નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે એક સારામાં સારી જાફરાબાદી નસલની ભેંસ ને એક ગીર વાછરડી વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય અથવા તમારું કોઈ પણ જૂનું અથવા સેકન્ડ હેન્ડ વાહન વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય અને તાત્કાલિક ધોરણે વેચાણ કરવું હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો અને વાહનનો આડા મોબાઈલનો વિડીયા અને ફોટા મોકલી તમારા પશુઓ અને વાહનની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની સાતથી આઠ દિવસની વાર છે ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું સાડા છ થી સાત લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ઘરઘરાઓને સાચવેલી ભેંસ છે. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે એંશી હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ હાથસ, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે મનુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓરિજિનલ ગીર નસલની વાછરડી જોઈ રહ્યા છો. આ દોઢ વર્ષની વાછરડી પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર વાછરડીની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ ગીર નસલની છે. કાનની લંબાઈ પણ સારી છે, દેખાવમાં પણ સારી છે. ઘર ઘરાઓને સાચવેલી વાછરડી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વાછરડીની અંદાજિત કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વાછરડી તમને ગામ રંગોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ વાછરડીના માલિકનું નામ છે ઋતુરાજસિંહ ગોહિલ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. એના પર કોલ કરી તમે આ ગીર વાછરડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.